ગુજરાત પોલીસ વધુ હવે હાઈટેક બની છે. ડ્રોનની મદદથી Dahod માં ડમ્પર ચોરીનો ભેદ ઉકેલાયો. Dahod એલસીબીએ ડ્રોનની મદદથી ડમ્પર ચોરીનો ભેદ ઉકેલ્યો છે. ચોરી કરાયેલા ડમ્પર સહિત બે શખ્સોની અટકાયત. હરિયાણાના બે શખ્સોને Dahod પોલીસે ઝડપી પાડ્યા. છત્તીસગઢથી મુગેલીથી ડમ્પરની ચોરી થઈ હતી. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય Dahod પોલીસને અભિનંદન પણ પાઠવ્યા છે. તો ગુજરાત પોલીસ વધુ હાઈટેક બની છે. ડ્રોનની મદદથી Dahod માં ડમ્પર ચોરીનો જે ભેદ હતો તે ઉકેલાયો છે. હરિયાણાના બે શખ્સોને Dahod પોલીસે ઝડપી પાડ્યા. છત્તીસગઢના મુગેલીથી ડમ્પરની ચોરી થઈ હતી અને આ સમગ્ર મામલે રાજ્ય પોલીસ વડાએ અભિનંદન પણ પાઠવ્યા છે. સોશિયલ મીડિયા પર તેઓએ પોસ્ટ કરી અને Dahod પોલીસને અભિનંદન પાઠવ્યા છે. તો એલસીબીએ જે ચોરીનો ભેદ હતો તે ઉકેલી કાઢ્યો છે. ડ્રોનની મદદ લેવામાં આવી હતી અને આ દ્રશ્યો પણ સામે આવ્યા છે, જ્યારે ડ્રોનની મદદથી કાર્યવાહી થતી હોય તે દરમિયાનના કે જે ડમ્પર ચોરી કરવામાં આવ્યું હતું તે ડમ્પરને પણ ઝડપી પાડવામાં આવ્યું છે. આ સાથે જ જે બે શખ્સ હતા, બે શખ્સને પણ ઝડપી પાડવામાં આવ્યા છે.